મહિનામાં 2 કે 3 લાખ રૂપિયા કમાતો માણસ જે ના કરી શકે ને એ વસ્તુ ખેડૂત કરી દેખાડે છે. મહિનામાં 2-3 લાખ રૂપિયા કમાતા માણસને એવું કહી દેવામાં આવે કે તમે આખું વર્ષ કામ કરજો, છેલ્લે પૈસા તમને આપવા કે નહીં, છેલ્લે તમને પગાર આપવો કે નહીં તે અમે છેલ્લે નક્કી કરશું, તો કેટલા લોકો કામ કરી શકશે? વગર પૈસે એક વર્ષ સુધી કામ કરવાનું ને છેલ્લે પૈસા આપવા કે નહીં એ છેલ્લે નક્કી કરવાનું, અને દર 2-3 વર્ષે એકાદી વખત આખા વર્ષના પૈસા જ નહીં આપવાના. આવી વસ્તુઓ થાય છે ખેડૂતો સાથે. આખા વર્ષની મહેનત, આખા વર્ષની જે કમાણી ભેગી થઈ હોય એ ખળાની અંદર અથવા તો ખેતરમાં પથરાયેલી છે અને વરસાદ ચાલુ થઈ જાય છે. આખા વર્ષની જે આવક થવાની હતી તે એક દિવસમાં તણાઈ જાય છે અને છતાં પણ ખેડૂત આ કુદરતના મારને ઝીલી જાય છે. આવી મજબૂત છાતી અને કઠણ કાળજું માત્ર ખેડૂતમાં શક્ય છે. બાકી કોઈ પણ ધંધાર્થી માણસ અથવા તો કોઈ પણ મોટો પગારદાર માણસ આખા વર્ષની કમાણીને આવી રીતે જતી કરી શકતો નથી.